હેલો મિત્રો, અમે અત્યારે જઈએ છીએ કોમેડી વિડીયો બનાવવા અને જો અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુર્મ દેવે સર્વે દેવે નમસ્તુતે.
હવે આ બે હવે આવતા નથી ને હવે તો અંધારું થવા આવી ગયું છે. હવે એન્કર તો બહુ જનાવરની બીક લાગે છે. એ લગભગ આવતા લાગે છે.
બોલો ગોકુળ દાદા,
કાંઈ નહીં, ક્યાં દેવી બે ગયા હતા?
તમે સાયકલ ખેલો હતા?
સાયકલ ખેલો.
હા હા, સાયકલ પાર્કિંગમાં મૂકી દેવી. બોલ, શું કામ હતું?
ક્યાં દેવી બે ગયા હતા બે?
મેં કીધું છે સાયકલ ખેલવા.
ક્યાં ગયા હતા? પણ આ અત્યારે જોવો ને અંધારું થવા આવી ગયું છે.
અમે આયા આગલી શેરીમાં ના એ ભાઈ બનારે બેઠા હતા.
કાંઈ નહીં, તમે હવે બહુ સાયકલો આંકવા જવા નથી થઈ ગયા પાછા હવે.
હા તો તમે અમારા લગ્ન ન કરી દેતા પછી અમારે શું કરવું?
તો હવે આમાં પણ મારે ક્યાં તમારા લગ્ન કરાવવા?
હા તો હું કવડો મોટો થઈ ગયો હવે.
પણ એ કોઈક વ્યવહારનું માંગુ બાંગુ આવે તો હું તારા લગ્ન બગન કરાવું.
તમે કે જાવ છો માંગુ નાખવા
પણ આ એક તો મારો ટાટિયો ભાંગી ગયો, મારે બહાર કેમ જવું?
તો પણ તમને કોઈ કીધું ગાડી ખેલવવાનું આવડે નહીં તો.
હા પણ તો પછી હવે આવે એટલે એ આપણે જોઈ લઈશું.
હા
તમે કાક વાંઢાનું શું વિચારો, મારું કાક વિચારો ને. હવે મારે હવે કોઈનું ના વિચારો. હવે થોડા દિવસોમાં પછી દિવાળી આવે છે તો તમારે આટલું ફટાકિયા નહીં લેવા જોવે? હા, લેવા જ પડે ને.
હા લેવાના.
તો આપણે એમ એમ ગોઠવી કે દિવાળી પછી કાંઈક આવી ગાડી બાડી હશે ને કોકની, એમાં બે વ્યવહાર બેવહાર ગોતશી. હવે તમારે જો દિવાળીના ફટાકિયા લેવા હોય ને તો છે ને હવે તમે આ સાયકલ ખેલવાનું બંધ કરી દો. કે આ છે ને આ રમેશભાઈ ઓલા નેજાધારી ઓફિસર છે ને, જે આપણે વિડીયો ને બધું બનાવે, આ એના ઘરે છે ને તમે મુંગા ઠોટલા જાઓ, તમને સાડી સાડી ત્રણસો રૂપિયા આપશે.
હા ઓલા મંગળ બનાવી તે ને
ત્યાં તમે બે જાઓ.
તો ફટાકડા લઈ દેવા ને.
હા ફટાકિયા લઈ દો તમે બે. એક દીના કમાઈને આવો ને તો તમને મોટા ઓલા શોર્ટ આવે ને એ તમને લઈ દઈશ.
હા તો એમ બે ના જાય તો.
હા તો જાઓ. એટલે તમારે પાછું ને એ તો મને કયો, તમારે ફટાકિયા કેવા કેવા લાવવાના છે? મારે તો વીઆઈપી લાવવાના છે. અને તારે?
અને મારા ડબલ ધડાકા ઉપર જઈને ફૂટે ઈ.
હા તે સારું, તમારા બે ના આના વીઆઈપી ને તારા ડબલ ધડાકા. તો તમે હવે જાઓ ઓલા તારી ઓફિસર છે ને ઓલા રમેશભાઈ, એના ઘરે જાઓ ત્યારે મુંગટ ટાંકવા.
હા તો એમ ના જાય.
હા
હે ગોકુળ દાદા, હવે રમેશભાઈ નું ઘર કેટલું આઘું છે?
કા એટલું બધું ના આગું છે ને, આમ હામું જો ઓલી ફોર વ્હીલર છે ખબર ને, નેજધારી લખેલું છે, ઈ એનું ઘર છે.
હા તે હારો હાલો હવે ભાઈ, પગ દુખે હવે.
હા
તમારો પગ દુખે, મારો પગ જ ન.
હા, જો આ ઘર આ છે. હાલો મિત્રો, અમે અત્યારે આવી ગયા છે રાશન રમેશભાઈ ના ઘરે. તો જુઓ, આ ચેનલ છે નેસધારી ઓફિશિયલ વરલ. તે આ ચેનલ ઉપર તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.